Dahod જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયા. ધારાસભ્ય બચુભાઈ ખાબડના હસ્તે કુલ બાવીસ જેટલા રોડના ખાતમુહૂર્ત કરાયા. ડુખડી, ઉધાવડા, મોટી ખજૂરી, નાના કેલિયા, વાંદરા સહિતના ગામમાં ધારાસભ્યના હસ્તે એકવીસ કરોડના રોડ રસ્તાના કામોના ખાતમુહૂર્ત કરાયા. કાર્યક્રમમાં આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા.
દેવગઢ બારીયા તાલુકાના મારા મત વિસ્તારની અંદર જૂના રસ્તાઓને રીડામર કરવા, નવા રસ્તાઓ અને બ્રિજ કુલ બાસઠ જેટલા કામો ગઈકાલે પણ મેં એક એકવીસ કામોનો શુભારંભ કર્યો છે. બાકીના આજે કરી રહ્યા છે અને આવતીકાલે કરીને આ ત્રણ દિવસની અંદર બાસઠ નવા રસ્તા, જૂના રસ્તા એને રીડામર, બ્રિજ બનાવી રહ્યા છે અને આ કુલ મળીને પંચાણું કરોડ રૂપિયાના ખર્ચે ગામડાની સમૃદ્ધિ માટે તૂટેલા રસ્તા, જૂના રસ્તા, સાત વર્ષના આવતા એવા રીડામર અને નવા જે અમારા સરપંચોની માંગણી હતી એ પણ અમે કરી રહ્યા છે. આગામી દિવસોની અંદર ભારત સરકારની યોજનાના માધ્યમથી જે કંઈ રસ્તાઓ નવા કરવાના છે એ તમામ રસ્તાઓ કરીને આ વર્ષની અંદર પરિપૂર્ણના સંકલ્પ સાથે વિકાસની યાત્રાને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકસિત ભારતને આગળ વધારવાના સંકલ્પ સાથે દેવગઢ બારીયા વિધાનસભાની અંદર હું મારી સાથે મારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, કાર્યકરો બધા સાથે મળીને આ ખાતમુહૂર્તના કામ અમે કરી રહ્યા છીએ.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારીયા, દાહોદ.